પણ મેં ખાલી આમ ડ્રાઈવ, શું કહેવાય, કંઈક જઈએ આમ લોંગ ડ્રાઈવ ઉપર.
ખાલી આંટો મારીએ.
અને આજે વાતાવરણ એમ હતું કે આજ સરસ છે, જાશું, તો આજે તો તડકો નીકળ્યો.
પાણીનું કાંઈ સેટિંગ નથી પડ્યું, પણ આપણે મોલમાં પહોંચી ગયા છીએ. મેડમજી પીસ ભરીને વી આવ્યા છે સલાડની.
તમારે ખાવો હોય ખાઓ.
હા, મમ્મી પપ્પાને મળવા પાછા સાંટા શરૂ થઈ ગયા થઈ ગયા.
વરસાદ જો માંડ ઘડીક રહ્યો તો ત્યાં પાછો ટમટમ ટમટમ ચાલુ થઈ ગયો છે. આપણે બપોરે તો પલ્યા થા આવ્યા ત્યારે, શું કહેવાય ઘર પણ
અત્યારે નહીં પલીએ મુજામાં, ટેન્શન ના. તો જો આપણે રસ્તામાં ઊભા રહ્યા છીએ આપણે.
કારણ કે ભરતને થોડીક ભૂખ લાગી હતી એટલે કે કંઈક ચટર પટર કરતા જાય, કારણ કે ઘરે આપણે રસોઈની ના પાડી દીધી.
હા, લખ્યું છે હું મંગાવું છે એમ. અને બહાર વરસાદ ધબધબાટી બોલાવે છે, જામ્યો છે વરસાદ. અને અમારા મેડમજી આવીને કે બેસી ગયા છે.
Hello friends and જય ભવાની.
Good morning,
અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે.
સ્વાગત છે. આમ તો બપોર થવા આવ્યા છે, ગુડ આફ્ટરનૂન.
પણ હજુ બાર નથી વાગે એટલે મોર્નિંગ જ કહેવાય. જ્યાં સુધી બાર ન વાગે ને ત્યાં સુધી મોર્નિંગ કહેવાય.
હા,
શું કેવું તમારું બધાનું? તો અત્યારે વાગ્યા છે પોણા બાર એટલે મોર્નિંગ જ કહેવાય. અને જો ભરત પાંચ વાગ્યા સુધી ફ્રી હતા તો મને કે ચલ તને કંઈક આટો મારવા માટે લઈ જાઓ.
તો આપણે જઈએ છીએ આંટો મારવા, એટલે મીન્સ કે
તો આપણે જો એમાં એવું છે, આજ આપણે બહુ લેટ જગાણું. આજે મારાથી નહીં સાડા આઠ થઈ ગયા જાગવામાં, અને એને મેં સાડા દસ પછી જગાડ્યા. એટલે જો ફટાફટ આપણે કામ બતાવ્યું, સરસ જો રેડી થઈને આપણે નીચે ઉતરીને જો ગાડીમાં બેસી ગયા છીએ. અને આપણે સાહેબ જો ડ્રાઇવિંગ કરે છે.
હા
અને આમથી આમ ખાલી આટા મારશું, આમ કાંઈ જવાનો પ્લાન તો નથી, પણ મેં ખાલી આમ ડ્રાઈવ, શું કહેવાય, કંઈક જઈએ આમ લોંગ ડ્રાઈવ ઉપર.
નથી, ખાલી આંટો મારીએ.
અને આજે વાતાવરણ એમ હતું કે આજ સરસ છે, જાશું, તો આજે તો તડકો નીકળ્યો છે. હવે જોઈએ વરસાદ આવે કે ન આવે, બાકી આમ તો અત્યારે તો તડકો છે.
હારું તડકો છે ને, મજા આવે. હમણાં કે એકલા વરસાદમાં જ રખડ્યા છે.
એટલે ભરત તડકો નકરો ઉનાળામાં ખાધો જ છે એમ. તમે ત્યાં કચ્છમાં ગયા ત્યાં એટલો વરસાદ હતો, તો અમને એવું, તમે એવું વાતાવરણ જોઈ લીધું હતું, અમારે નહીં જોવાનું એવું વાતાવરણ. એટલે મને તો
ક્યાં જાવું ભાઈ તમારા વાતાવરણ જોઈને હવે.
મને વરસાદ ન હોય ને તોય વાંધો નહીં, પણ આમ વાતાવરણ વરસાદી હોવું જોઈએ એટલે આપણને આમ મજા જ આવ્યા કરે. તો આમ આપણને કઈ બહાર જવું ન ગમે, ઘરમાં ને ઘરમાં જ એટલો આનંદ મળે એવું વાતાવરણ હોય ને તો. તો જો આપણે નીલમબાગ સર્કલ પહોંચી ગયા છીએ અને તહેવાર
ટ્રાફિક ઓછું છે, ટ્રાફિક ઓછું.
નહીતર આડા દિવસે કેટલું બધું ટ્રાફિક હોય.
આડા દિવસે બહુ ટ્રાફિક હોય.
તો આપણને જો આમથી આમ ક્યારના આટા મારીએ છીએ તો ભરત કે હવે થોડીક ભૂખ ભૂખ લાગી છે.
હા,
મને નથી લાગી પણ એને અમારે બહુ ભૂખ લાગે કા ભૂખડ
ભૂખ તો લાગે ને,
હે,
ભૂખ તો લાગે જ ને.
તો ભૂખ તો ઈ કે લાગે જ ને.
અને બહાર નીકળ્યા છે એ કીધું નાસ્તો પાણી થોડુંક કરી લઈએ. કઈ
તો તો આપણે જો કઈક હવે પેલા નાસ્તાનું ગોતીશું અને હજુ નાસ્તામાં શું કરવું ની કઈ ડિસાઈડ નથી કર્યું. શું નાસ્તો કરવો છે ભરત?
એ કઈ કન્ફર્મ ન હોય, જ્યાં સારું ભાળીએ ત્યાં ઊભું રહી જવાનું હોય.
એવું હોય એમ ને?
હા
ઓકે, તો જોઈએ જાય, હારું બાળશે ત્યાં ઊભી રાખી દેશે ગાડી.
હા,
નહીં આ કે કીધું છે ને હારું ભાળે ત્યાં ઊભું રહી જવાનું હોય તો હારું ભાળે ત્યાં ઊભું રાખી દેશે.
તો જો આપણે અડધી કલાક થઈ અહીંયા ઊભા છીએ, કારણ કે આ રસ્તો બને છે એટલે ત્યાંથી ગાડી જાય એમ નથી. તો આપણે અહીંયા મોટી લાઈન હતી, તે લાઈન માંડ માંડ પાર કરીને જો અહીંથી ગાડી જશે. <laughs> ટાઈમ બધો આયા વેસ્ટ થઈ ગયો. ઘડીકમાં આમ જો કેટલા વાગી ગયા, સવા એક થવા આવ્યો ઘડીકમાં. આપણે અડધી પોણી કલાકથી અહીંયા ઊભા છીએ અને અમારા ભરતનો બાટલો હલે છે <laughs> ટ્રાફિક જોઈ જોઈને.
કંટાળો આવે.
હા, તો કંટાળો આવે છે જોઈએ ને. ચાર રસ્તો બંધ છે એટલે આ આટલા રસ્તામાંથી જ ગાડીઓ બધી જાય એમ હતી, એટલે એ મોટું ગ્રાઉન્ડ બને છે. ગ્રાઉન્ડ મીન્સ કે શું કહેવાય, મોટું સર્કલ બને છે. આવડું મોટું સર્કલ બનશે ભરત?
હમ રસ્તા સારો કરે છે.
ઓહો, તો સારું લ્યો, તો વાંધો નહીં આવે. હવે આયા રસ્તાનું કામ ચાલુ સમ તે દિવસે આવ્યા ને ત્યારે આયા રસ્તો બંધ જ હતો.
અહીંયા રસ્તો કામ ચાલુ જ છે અહીંયા
બહુ કર્યો ટ્રાફિક. હવે રિટર્નમાં યાદ રાખજો, આપણે આ રસ્તેથી નહીં હાલવાનું, આમ ફરીને જતું રહેવાનું મોલ વાળા રસ્તા ઉપરથી.
આમ ફરીને વયું જવાનું. પાણીનું કાંઈ સેટિંગ નથી પડ્યું, પણ આપણે મોલમાં પહોંચી ગયા છીએ અને ગાડી પાર્ક કરી લીધી છે.
હવે ત્યાં કંઈક નાસ્તો કરી લઈશું નહીં ભરત?
હા, ગાડી પાર્ક કરી નાખી છે અને હવે આપણે લિફ્ટના વેઇટિંગમાં છીએ. લિફ્ટ આવે એટલે આપણે ઉપર જઈએ. ભૂખ બહુ લાગી છે અને મોલમાં પણ કંઈ સેટિંગ ન આવ્યું એટલે આપણે પીઝા ખાઈ લઈએ. તો આપણે પીઝા ખાવા આવ્યા છે ડીશીસમાં. તો ચાલો હવે આપણે પીઝામાં ઘા પાડી દઈએ. જો આપણે અનલિમિટેડ પીઝામાં આવી ગયા છીએ અને આપણે સૂપ સૂપ ને એ તો પી લીધું છે. હવે આપણે સલાડ લઈ આવી. અમારા મેડમજી તો સલાડ લેવા ગયા છે. તો જો અમારા મેડમજી ડીશ ભરીને વી આવ્યા છે સલાડની.
તમારે ખાવો હોય ખાઓ, સમજો ઘડીક બધું નવું સલાડ આવે.
હા, એવું છે, નવું સલાડ આવે તો હું ઘડીક રહીને લેવા જાઉં ને? ઓકે. તો જો અમારા મેડમજી લાવ્યા, ઘણું લાવ્યા અને આપણે વેટિંગ થોડુંક કરવાનું છે. તો જો આપણે પીઝા ખાઈને બહાર નીકળી ગયા છીએ. મજા આવી પીઝા ખાવાની?
મેં તો પીઝાના તો ખાલી બે જ પીસ ખાધા છે, સલાડ ને એવું જ બધું ખાધું છે.
એવું એમ ને, એટલે મોટું બગડ્યું એમ
હવે બગડ્યું?
હવે નથી બગડ્યું.
સાચું બગડ્યું છે?
હા,
હાયલા રાખે.
ચાલો હવે આપણે ઘર બાજુ જવા દેવું. હવે મારે ઉતાવળ છે.
તો જો આપણે સરસ મજાના બપોરે પીઝા બીઝા ખાઈને આવીને આપણે ઘરે આવ્યા હતા, સાડા ત્રણ જેવું થઈ ગયું હતું. અને પછી એમાં એવું હતું કે પછી આપણે મારે થોડું કામ હતું એટલે હું ગાડી લઈને ગઈ હતી, તો ભરત એના કામે વૈયા ગયા હતા ને હું મારા કામે ગઈ હતી. તો બરોબર આપણે બહાર ગયા ને વરસાદ આવ્યો તો આપણે બંને આખા પલ્લી ગયા હતા. અમે બંને આપણે બંને અમે બંને એટલે અમે બંને જો સરસ મજાના હવે કપડાં ચેન્જ કરી નાખ્યા છે અને હવે આપણે જઈએ છીએ ગામડે. અત્યારે વાગ્યા છે સાંજના છ અને હવે આપણે જવાનું છે ગામડે, નહીં?
હમ આપણે જઈએ છીએ ગામડે. અને આજે અમથું તે આપણે બપોરે પીઝા પાર્ટી કરી નાખી છે અને અત્યારે
જવું છે ને? હવે અત્યારે જોઈએ, કઈ બહુ ભૂખ તો છે નહીં એટલી બધી. રસ્તામાં એકાદ પ્લેટ પાણીપુરી બાણીપુરી ખવડાઈ ગયો તો ખાઈ લેવું.
હા, એટલે આપણે જઈએ છીએ હવે ગામડે. આજે સવારના રખડીએ જ છીએ. પેલા આમ ગયા, પછી આમ ગયા, પછી હું પાછો મારા કામે આમ ગયો ને હવે પાછા જઈએ છીએ ગામડે.
અને અત્યારે વરસાદ અંધારેલો જ છે, બતાવું તમને.
હા,
જો અત્યારે અંધાર એટલો જ છે, છ વાગ્યા છે ને જો સરસ મજાનો અંધાર છે. આપણને વાંધો નહીં, કારણ કે આપણે કાર લઈને જવાનું છે ગામડે એટલે. તો ચલો રેડી? તો હાલો નીકળીએ હવે.
રેડી રેડી, ચાલો
તો ચલો જો ફાઇનલી આપણે ગાડીમાં બેસી ગયા છીએ અને ગાડી આપણે ભરતસિંહે ચલાવવાનું શરૂ કરી દીધું છે.
શરૂ કરી દીધું છે અને આપણે હવે જઈએ છીએ ગામડે મમ્મી પપ્પાને મળવા.
અને વરસાદ જો માંડ ઘડીક રહ્યો તો ત્યાં પાછો ટમટમ ટમટમ ચાલુ થઈ ગયો છે.
પાછા સાટા શરૂ થઈ ગયા થઈ ગયા.
આપણે બપોરે તો પલ્યા થા આવ્યા ત્યારે, શું કહેવાય, પણ
અત્યારે નહીં પલીએ મુજામાં, તું ટેન્શન ના લે.
અત્યારે હવે નહીં પલળીએ. તો નાના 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 છાંટા પડે છે અને આપણે આ રસ્તો બંધ છે ને બધો બને છે ને એમાં આપણે ફરી ફરીને જવું પડે છે, એટલે એટલા હેરાન થઈએ છીએ ને, આમથી આમ ને આમથી આમ ને આમથી આમ ને.
ફરી ફરીને હાલવું પડે છે, બહુ લોંગ થઈ જાય છે આમથી આમ. તો આ અમારા ભાવનગર નો રસ્તો, આ પુલ બને છે ને.
પણ એ સારું ને, ભાવનગર એટલું તરક્કી ઉપર છે કે આપણે સરસ જો અમદાવાદમાં ને એમાં મેગા સિટીમાં આ ટાઈપના પુલ હોય એવું આપણે તો કોઈ દી વિચાર્યું હતું કે આપણા ભાવનગરમાં બનશે?
હા એમ નહીં, આપણે ભાવનગરમાં અત્યાર લગીને આ પુલ હતા જ નહીં, હવે બને છે.
બસ તો બને છે ને એમ, જ્યારે પાંચ વર્ષે બને તો પાંચ વર્ષે એમ બની રહે ને, એ મહત્વનું છે આપણે.
હા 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 બને છે. પછી આ પુલ થઈ જાય પછી વાંધો નહીં, રમ રમ આપણે ગાડી નીકળી જાય તાત્કાલિક.
હા હા, ઉપરથી બસ આપણે જવા દેવાની સીધી આમ ઉપરથી.
હા હા, એટલે ટેન્શન નહીં, ટ્રાફિક નડે નહીં.
હા હા, એમ તો
તો જો આપણે રસ્તામાં ઊભા રહ્યા છીએ આપણે.
કારણ કે ભરતને થોડીક ભૂખ લાગી હતી કે કંઈક ચટર પટર કરતા જાય, કારણ કે ઘરે આપણે રસોઈની ના પાડી દીધી, તો કંઈક થોડું ઘણું ખાઈ લેશું, નહીં ભરત?
હા હા એમ તો થોડોક નાસ્તો પાણી કરી લઈએ.
જો આપણે જમવા માટે આવી ગયા છીએ, પણ બહાર બહુ વરસાદ આવે છે એટલે બારે ન બેસાડ્યા અને આપણે જોઈએ શેડ નીચે જમવા બેઠા છીએ. અને ભરત મેનુ જોવે છે શું મંગાવવાનું છે. ભરત, તમારે એક પૂરતું જ મંગાવવાનું છે, હું તો અડધું જ પરોઠું ચાખીશ એમાંથી. ઓકે, એટલે તમારે એક માટે જ મંગાવજો ખાલી, જે મંગાવો નહીં. શું પંજાબી મંગાવવાનો વિચાર છે, સાઉથ ઇન્ડિયન, ચાઇનીઝ, શું મંગાવવું છે?
પંજાબી પંજાબી પંજાબી
હે, પંજાબી મંગાવવું છે?
ઓ વિચાર કરું છું કઈ સબ્જી મંગાવવી એમ.
એવું છે, વિચારી લ્યો એટલે કેજો મને.
આપણે સબ્જી તો ઓર્ડર આપવાનો છે ચીઝ કાજુ બટર મસાલાની અને પરોઠા કે તંદૂરી.
મારે તો તમે જે મંગાવો.
હું તો અડધું ખાઈ.
ઓકે, તો આપણને બહુ તંદૂરમાં નથી ભાવતા એટલે આપણે તવા પરોઠા જ મંગાવશું અને કોલ્ડ ડ્રિંક્સ મંગાવશું નહીં.
તંદૂર નથી ભાવતું એટલે પરોઠા તવા પરોઠા જ.
તો ચાલો તમે બધા જમવા. આપણે ઓર્ડર તો આપી દીધો, એટલે આપીએ છીએ, આપી દીધો એટલે આપણે ફાઇનલ કરી નાખ્યું છે, હું મંગાવું છે એમ.
વરસાદ સારો જામ્યો ભરત, વરસાદ સારો.
અને બહાર વરસાદ ધબધબાટી બોલાવે છે, જામ્યો છે વરસાદ, એટલે આપણે અંદર બેસી ગયા છીએ. તો આપણે આવી ગયું છે, સબ્જી આવી ગયું છે, હવે કોલ્ડ ડ્રિંક્સ આવી ગઈ છે, આપણા પરોઠા આવી ગયા છે અને અમારા મેડમજીએ શરૂ પણ કરી દીધું છે જમવાનું. હા, તો ચાલો તમે બધા પણ જમવા.
આપણે જમી કરવીને બહાર આવી ગયા છીએ અને વરસાદ જો સખત નો ચાલુ છે. આપણે શું કહેવાય, ત્યાંથી નૈયા ગાડી સુધી આવ્યા ને તોય થોડા ઘણા પલ્લી ગયા. મજા આવી જમવાની ભરત?
જમવાની મજા આવી ગઈ હો, જામી ગઈ,
મને જમવાની મજા આવી ગઈ હો. આપણે ઈચ્છા નહોતી, આપણને એમ હતું બે બટકા ખાશું, પણ આપણે અડધું પરોઠું ખાઈ લીધું અને ભરતે દોઢ ખાધું.
મોજ આવી ગયો. પણ હા એમ
આપણે મૂળ બે પરોઠા ખાધા ખાલી, નહીં?
દોઢ, મારે દોઢ બે થઈ રે, મારે વધારે જોવે નહીં કઈ.
હા, એને તો એક પરોઠા થઈ રે, પણ આજ વળી થોડીક વધારે ભૂખ લાગી ને એટલે દોઢ ખાધું, નહીતર ઈ એક પરોઠાના જ ઘરાક છે ને.
ખાધું.
આમ જો વરસાદ ફૂંકા કાઢે છે, કઈ દેખાતું જ નથી.
વરસાદ બહુ છે.
હા એમ વરસાદ બહુ છે
ઓ મહેફિલ में તેરી હમ ન રહેંગે.
ભરત. વરસાદ ભલે રહ્યો પણ ગાડી ધીમી હકાલજો હો.
ઓકે, ગાડી ધીમી આપો પછી કઈ નહીં.
હા એમ વરસાદ એનું કામ કરે, પણ આપણે આપણું કામ ન ભૂલવાનું હોય, આપણે સેફ ડ્રાઈવ કરવાની હોય ધીમે ધીમે.
નહીં, આપણું કામ આપણે આપણું કામ યાદ જ છે બકા,
હા એમ તો વાંધો નહીં.
આપણે સેફલી ટ્રાય કરવાની જ છે.
હા એમ. અને મને કઈ દેખાતું નથી ભરત, તમને કેમ દેખાય છે?
હું તોય તે જોઉં છું, એડજસ્ટ કરું છું.
હા એમ એટલે ધીમે ચલાવો, મારું કહેવાનો મિનિંગ એવો છે એમ.
ઓકે ઓકે, તો જો આપણે ગામડે પહોંચી ગયા છીએ ફાઇનલી. અને આ ગામડે પહોંચી ગયા અને મેં બધો સામાન મૂક્યો અંદર અને અમારા મેડમજી આવીને કે બેસી ગયા છે. હા
વાગી ગયા છે રાતના ત્રણ અને આપણે અત્યાર સુધી બધા બહાર બેઠા હતા, મમ્મી પપ્પા ને બધા, અને અંદર આવ્યા હતા. જો આપણે ત્રણમાં દસ મિનિટની જ વાર છે અને નીંદર બી એટલી આવે છે ભરત કે મારે મૂવી જોવું છે. મેં તમારે મૂવી જોવો હોય જે જોવું હોય તમે જોવો, મારે હવે સુઈ જવાનું થાય છે કારણ કે મને ફૂલ આવે છે નીંદર, ઊંઘ નહીં, ઊંઘ ગુજરાતી અમારા ફેમસ.
હમ કેમ કે આપણે હમણાંથી જાજા જાજા દિવસે ઘરે આવ્યા હતા, આપણે બધા બેઠા હતા, બહુ વાતો ચીતો કરી અને હવે આપણે અંદર આવ્યા છીએ અને એને આવે છે ઊંઘ.
હવે એ કે મારે મૂવી જોવું છે, મેં તમે મૂવી જોવો ને હું સુઈ જાઉં.
અને હું ઘડી કે મૂવી જોઈશ, કેમ કે મને એમ ઊંઘ આવે નહીં.
અને જો આપણે આજે ન્યૂ આ મંગળસૂત્ર પરચેસ કર્યું છે, કેવું લાગે છે એ મને કોમેન્ટમાં કહેજો. ઓકે, કોઈને ગમ્યું હોય તો કહેજો, હું મોકલી દઈશ.
તો સારું, ચલો હવે આપણે ફાઇનલી સૂઈ જઈએ, કારણ કે સિરિયસલી નીંદર બહુ જ આવે છે. અને અમારો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં પ્લીઝ જરૂરથી કહેજો. અને જો ફેસબુકમાં અમારા વિડીયો જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો. અને જો અમારી યુટ્યુબ ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સારું, ચલો, જય ભવાની, good night, sweet dreams, take care.
Night, take care and
જલ્દીથી મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી By.
bye bye.